મને તો આખું ડૂબાઈ જાય.
બહાર કાસા રેસિડેન્સી આવી હતી, એની અંદર છેલ્લા 4 દિવસોથી જે ફસાયેલા હતા એને આજે એનડીઆરએફ ટીમ દ્વારા રેસ્ક્યુ કરીને બહાર કાઢવા છે, એ વિષય પર શું કહેશો આપ?
ખૂબ જ સરાહનીય કામગીરી છે. National Defence Rescue Force NDRF એ સાહસ કરી શકે. આ ખૂબ એવું સાહસ છે કે એટલી બધી રિસ્કી જગ્યા છે જ્યાં મગરોનો ભય છે કે વડસરની કાસા રેસિડેન્સી, જ્યાં લોકો લગભગ 50થી 100 લોકો 4 દિવસથી ફસાયેલા, ઘણી બોટની ફેરા મારી અને વારંવાર એ લોકોને સલામત લઈ આવે છે.
वो इंटरव्यू देखिए,
એક ભગવાનના સ્વરૂપે ત્યાં પહોંચી અને એ લોકોની મદદ કરી છે અને એ સરાહનીય કામગીરી કરવા બદલ એ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
બોલાવો ને, ઉનકા ક્યા નામ હે, ઉનકા ક્યા નામ હે?
ખરેખર ભગવાન હોય તો ભગવાનના સ્વરૂપે કદાચ કોઈ માનવ જ હશે. માનવ સેવા એ જ સૌથી ઉત્તમ છે. આ જે પૂરની પરિસ્થિતિ છે, ભવિષ્યની અંદર હવે દરેક વ્યક્તિ સાવચેત અને સાવધ રહે અને આવી પરિસ્થિતિ ના થાય, કોઈ માણસ માણસના લીધે મુસીબતમાં પડે એવી સાવચેતી રાખે. એનડીઆરએફ પોતાનું કામ તો કરે જ છે, પણ આપણે પણ આવા પૂરની પરિસ્થિતિઓમાં સાવધ રહેવું જોઈએ અને આપણી તકેદારી રાખવી જોઈએ, એવો મેસેજ કહેવા માંગુ.
અને અત્યારે શું માહોલ છે?
વિસ્તારમાં વિશ્વામિત્રી જ્યારે 35 ફૂટની ઉપર વહી રહી છે ત્યારે વડસરમાં ખૂબ પાણીનો પ્રભાવ દેખાવા મળે છે. કુદરતની જે આફતી કહેવાય એ આવી છે અને લોકો દ્વારા અમને જેટલા પણ કોલ આવ્યા છે અમે લોકો વચ્ચે પહોંચવાનો પ્રયાસ કર્યો છે. અત્યારે પણ કાસા રેસિડેન્સીને સમૃદ્ધિ, વડસર, શ્રીજી એની આસપાસમાં જેટલા બીમાર લોકોનો કોલ હતો એમને પણ કાઢે છે. અત્યારે પણ NDRFની ટીમના જવાનો કાસા રેસિડેન્સીમાંથી લગભગ 7થી 8 ચક્કર માર્યા છે. 2 ટીમ લાગેલી છે અને ત્યાં જેટલા પણ ફસાયેલા લોકો છે એને બહાર લાવવાનો અમે પૂરેપૂરો પ્રયાસ કરીએ છીએ. બધાને ફ્રૂટ, પાણી અને જેટલું પણ બિસ્કીટને એવું જે કંઈ મળ્યું છે એની સુવિધા પણ અમે પહોંચતી કરી છે.
અને આજે પણ, અત્યારે પણ જેને પણ તકલીફ હોય, આપ મીડિયાના માધ્યમથી હું કહું છું કે વોર્ડ નંબર 18માં અને આજુબાજુમાં જેને પણ તકલીફ હોય એ અમને ગમે ત્યારે કોલ કરી શકે છે, અમે એમની સેવામાં હાજર છે.
કેટલા જણનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે?
અત્યાર સુધીને 40 જણને કાઢ્યા છે અને બીજા હજુ ચાલુ છે.
અત્યાર સુધી કાસા રેસિડેન્સમાં અત્યાર સુધી કેટલા લોકો ફસાયેલા છે?
હજુ 70 લોકો ત્યાં છે, 40 જણને કાઢ્યા છે. આના 2 દિવસ પહેલાં પણ આપણે 27 લોકોનું રેસ્ક્યુ કર્યું છે અને જે 40 ફસાયેલા છે એમને પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે નીકળી જાઓ, કારણ કે અમે વારંવાર કહીએ છીએ એમને કે આ ફ્લડવાળો વિસ્તાર છે, આ નીચાણવાળો વિસ્તાર છે. અમે વારંવાર પ્રશાસન દ્વારા પણ અમે કહેવડાવીએ છીએ, પણ એ લોકોને અમે વિનંતી કરીએ છીએ કે તમે આવું ના કરશો, તમે સહી સલામત રહો, એટલા માટે અમે તો કહીએ છીએ નીકળી જાઓ. અમે હંમેશા સેવા કરવા માટે તૈયાર હોય છે. કોક દિવસ કોક સમય એવો આવે છે કે અમારી પણ પરિસ્થિતિ એવી હોય છે કે અમે પહોંચી નથી વળતા, પણ 5-10 મિનિટ કલાક લેટ પણ થાય, પણ અમે હંમેશા તમારી માટે તૈયાર છે.
વિસ્તારની અંદર NDRFની ટીમ કેટલી સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવી છે?
આપણી વડસરમાં અત્યારે 2 ટીમ લાગેલી છે અને એ સિવાય માંજલપુરમાં પણ વનલીલાને પ્રભાવિત વિસ્તાર છે ત્યાં પણ લાગેલી છે. એ સિવાય આપણા કોર્પોરેશનનો સ્ટાફ એ લોકો પણ આમાં સુવિધામાં લાગેલા છે.